માધવપુર મેળાના પૂર્વાર્ધ રૂપે અમદાવાદમાં ભવ્યાતિભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો.
રાજ્ય સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ અને ગુજરાત પ્રવાસન નિગમ દ્વારા દર વર્ષે પોરબંદર નજીકના માધવપુરમાં એક મેળાનું આયોજન કરવામાં આવે છે. પ્રવાસન મંત્રી શ્રી મુળુભાઈ બેરા, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી અને સહકાર રાજ્યમંત્રી શ્રી જગદીશ વિશ્વકર્માની પ્રોત્સાહક ઉપસ્થિતિ એક ભારત શ્રેષ્ઠ ભારતના સંકલ્પને સાકાર કરવા માધવપુર ઘેડ સાંસ્કૃતિક મહોત્સવનું આયોજન દરેક જિલ્લા સુધી પહોંચાડાશે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સાંસ્કૃતિક વિશેષતાને એકતાના તારમાં બાંધી અને એક ભારત શ્રેષ્ઠ ભારતની સંકલ્પના સાકાર કરાવી છે. મુખ્યમંત્રીશ્રીએ આ સંદર્ભમાં કહ્યું કે સૌરાષ્ટ્રનો પ્રખ્યાત માધવપુર મેળાનું પૂર્વોત્તર રાજ્યોની સંસ્કૃતિ સાથેનું તાદાત્મ્ય એ આનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. માધવપુરનો મેળો આપણા સૌ માટે એક એવો અવસર છે. સોરઠ, ઘેડ સહિત હાલર પંથક કૃષ્ણની ભક્તિમાં તલ્લીન થઈ જાય છે. વસુધૈવ કુટુંબકમનો આ ભાવ વધુ ઉજાગર થાય તેમ તેમણે ઉમેર્યું હતું. રાજ્ય સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ અને ગુજરાત પ્રવાસન નિગમ દ્વારા દર વર્ષે પોરબંદર નજીકના માધવપુરમાં આ મેળાનું આયોજન કરવામાં આવે છે. તો રાજ્યના વિવિધ નગરો, મહાનગરોના નાગરિકો પૂર્વોત્તર રાજ્યોની સંસ્કૃતિને નજીકથી જાણી માણી શકે તે માટે માધવપુર મેળો બે હજાર પચીસના પૂર્વાર્ધ રૂપે અમદાવાદ ખાતે યોજાયેલા ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમમાં ગુજરાત અને ઉત્તર પૂર્વના રાજ્યોના કલાકારો દ્વારા સંયુક્ત રીતે સાંસ્કૃતિક સંગમ કાર્યક્રમને મુખ્યમંત્રીશ્રીએ ખુલ્લો મૂક્યો હતો. મુખ્યમંત્રીશ્રીએ આ પ્રસંગે જણાવ્યું હતું કે આપણી સંસ્કૃતિમાં પારંપરિક ઉત્સવો, મેળાઓનું આગવું મહત્વ છે. સાથે સાથે આવા ઉત્સવો દરેક પ્રદેશની આગવી વિશેષતા પણ છે. સદીઓ પહેલા ભગવાન શ્રી કૃષ્ણએ અરુણાચલના રૂકમણીજી સાથે ગુજરાતના માધવપુરમાં વિવાહ કર્યા અને પૂર્વોત્તર રાજ્યો સાથે ગુજરાતનો વિશેષ સંબંધ જોડાયો. શ્રી કૃષ્ણના રૂકમણીજી સાથેના વિવાહનો આ ઉત્સવ પણ એક ભારત શ્રેષ્ઠ ભારતની સંકલ્પનાને ચરિતાર્થ કરતો પ્રસંગ છે. શ્રી હર્ષ સંઘવીએ જણાવ્યું કે વૈશ્વિક નેતા અને ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના સફળ માર્ગદર્શન હેઠળ દરેક જિલ્લામાં ઉત્સવને લઈ જવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. એટલું જ નહીં, આ કાર્યક્રમ થકી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું એક ભારત શ્રેષ્ઠ ભારતના સંકલ્પનું પણ સાકાર થઈ રહ્યો છે તેમ તેમણે વધુમાં ઉમેર્યું હતું.